જીવનનું વાસ્તવિક સત્ય પિસ્તાળીસ હજાર કરોડની સંપત્તિ ધરાવનારા રાકેશ ઝું ઝૂનવાલાવાળાના અંતિમ શબ્દોનું અવસાન થતા પહેલાંના છેલ્લા શબ્દો હું બિઝનેસ જગતમાં સફળતાના શિખરે પહોંચું છું મારું જીવન બીજાની નજરમાં એક સિદ્ધિ છે જોકે કામ સિવાય મારી પાસે કોઈ ખુશી નહોતી પૈસા માત્ર એક સત્ય છે જેનો હું ઉપયોગ કરી શકું છું આ સમયે હોસ્પિટલના પથારીમાં સૂઈને અને મારી આખી જિંદગીને યાદ કરીને મને ખ્યાલ આવે છે કે મને જે ઓળખ અને પૈસા પર ગર્વ હતો તે મૃત્યુ પહેલાં ઝાંખું અને નકામું થઈ ગયું છે તમે તમારી કાર ચલાવવા અથવા પૈસા કમાવવા માટે કોઈને ભાડે રાખી શકો છો પરંતુ તમે કોઈને પીડાતા અને મરવા માટે રાખી શકતા નથી ખોવાયેલ ભૌતિક વસ્તુઓ મળી શકે છે પણ એક વસ્તુ એવી છે જે ખોવાઈ જવા પર ક્યારેય મળતી નથી તે જીવંત આપણે જીવનના ગમે તે તબક્કામાં હોઈએ સમય સાથે આપણે એ દિવસનો સામનો કરીશું જ્યારે હૃદય બંધ થઈ જશે તમારા પરિવાર જીવનસાથી અને મિત્રોને પ્રેમ કરો તેમની સાથે સરસ વ્યવહાર કરો તેમની સાથે છેતરપિંડી ન કરો બેમાન ન કરો જેમ જેમ આપણે મોટા થતા જઈએ છીએ અને સમજદાર થઈએ છીએ તેમ આપણને ધીમે ધીમે ખ્યાલ આવે છે કે આર ત્રણસો અથવા આર ત્રણ હજાર અથવા આર ટુ ફોર લેકની કિંમતની ઘડિયાળ પહેરવાથી બધું એક જ સમય ચૂકવે છે આપણી પાસે સોનું પર્સ હોય કે પાંચસોનું અંદર બધું સરખું જ હોય છે ભલે આપણે પાંચ લાખની કાર ચલાવીએ કે પચાસ લાખની કાર ચલાવીએ રસ્તો અને અંતર એક જ છે અને આપણે એ જ મુકામ પર પહોંચીએ છીએ આપણે જે મકાનમાં રહીએ છીએ પછી તે ત્રણસો ચોરસ ફૂટનું હોય કે ત્રણ હજાર ચોરસ ફૂટનું એકલતા સમાન છે તમને ખ્યાલ આવશે કે તમારું સાચું આંતરિક સુખ આ દુનિયાની ભૌતિક વસ્તુઓમાંથી મળતો નથી તમે ફર્સ્ટ ક્લાસ કે ઇકોનોમી ક્લાસમાં ફ્લાઇટ કરો જો પ્લેન નીચે પડે તો તમે તેની સાથે નીચે જવાના એટલે જ હું આશા રાખું છું કે તમને ખ્યાલ હશે તમારી પાસે મિત્રો ભાઈઓ અને બહેનો છે જેમની સાથે તમે ગપછપ કરો છો હસો છો ગાઓ છો સુખ અને દુઃખની વાત કરો છો આજ સાચી ખુશી છે જીવનની એક નિર્વિવાદ હકીકત તમારા બાળકોને માત્ર સીમંત બનવા માટે શિક્ષિત ન કરો તેમને ખુશ રહેવાનું શીખો જ્યારે તેઓ મોટા થશે ત્યારે તેમને વસ્તુઓની કોસ્ટ નહીં વેલ્યુની ખબર પડશે જીવન શું છે જીવનને વધુ સારી રીતે સમજવા માટે ત્રણ સ્થાનો છે હોસ્પિટલ જેલ સ્મશાન હોસ્પિટલમાં તમે સમજી શકો છો કે સ્વાસ્થ્યથી સારું બીજું કંઈ નથી જેલમાં તમે જોશો કે આઝાદી કેટલી અમૂલ્ય છે સ્મશાન ગૃહમાં તમને ખ્યાલ આવશે કે જીવન કંઈ નથી આપણે આજે જે જમીન પર ચાલીએ છીએ તે કાલે આપણે નહીં હોય ચાલો હવે તે નમ્ર બનીએ અને આપણને જે મળ્યું છે તેના માટે ભગવાનનો આભાર માનીએ